લખપત અને નખત્રાણાની પંદર જેટલી ગ્રામ પંચાયતમાં સરપંચ પદે અપસેટ આપતો જનાદેશ આવ્યો છે. નવા સુકાની માટે વિવિધ ચાર્જ સંભાળતા હજુ પંદર દિવસ જેટલો સમય લાગશે. ગામોમાં વહીવટદારોને શાસન કરવાની વધુ તક મળશે. ત્યાં સુધી મોટા ભાગના ગામોની ગ્રામ પંચાયતનું સ્વભંડોળ તળિયા ઝાટક થઈ જશે. પંચાયતના વીજ બિલ, પટ્ટાવાળાનો પગાર માટે ફાંફા મારવા પડે છે. ખોટા સાચા વિકાસ કામોની ઓડિટ, ટકાવારી સહિત માટે હિસાબ સરભર કરવા સમય મળી રહેશે. બીજી તરફ બંને તાલુકામાં સરપંચ પદે નવા મુખિયા ચૂંટાયા છે, તો ક્યાંક પેનલની હાર થઈ છે. અમુક ગ્રામ પંચાયત કે માટે અગ્રણીઓ પડદા પાછળ ભૂમિકા ભજવી રહ્યા છે. પંચાયતના પ્રમાણ કેન્દ્ર, રાજ્ય, એમપી, એમએમએ તમામ પ્રકારની વસ્તીના આધારે મળતી લાખોથી કરોડો રૂપિયાના વિકાસલક્ષી ગ્રાન્ટોને ધ્યાને રાખી સરપંચનું પદ સેવા નહીં પણ સંપત્તિનો ધંધો ગણી ઉપસરપંચ પદ મેળવવા ખેલ ખેલાશે. નારાયણ સરોવર પવિત્ર ધામમાં સરપંચની ખુરશી ખાલી છે. હવે ઉપસરપંચ સરપંચ પદનો વહીવટ સંભાળશે. મુસ્લિમ અથવા અનુસૂચિત જાતિ જ્ઞાતિમાંથી ઉપસરપંચ થાય તેવી વકી છે. નાની વિરાણી, બરંદા, દોલતપરમાં ઉપસરપંચ પેનલમાંથી બની શકે. અન્ય નવો ચહેરો આવશે તે સમય કહેશે. માતાના મઢમાં કાસમ કુંભાર સુકાની વરાયા છે. સામે ચાર વોર્ડમાં બહુમતી હોતા ત્યાં કોઈ ક્ષત્રિય ચહેરો ઉપસરપંચ પદે બિરાજે તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. સુખપર રોહામાં પાટીદાર પૂર્વ સરપંચ હારી જતા હવે સુખપર ગામમાંથી કોઈ ઉપસરપંચ પદો મેળવે. સાયરામાં ધીરજ પટેલનો ગઢ ધરાશાયી થયો છે. ત્યાં અગાઉ રહી ચૂકેલા ઉપસરપંચ મનોહરસિંહજી જાડેજા અથવા સંઘાર કે પાટીદાર સમાજમાંથી ઉપસરપંચ બને તેવા અણસાર છે. વિથોણમાં પાટીદાર અગ્રણીનું નામ પ્રથમ હરોળમાં છે. વિભાપર, કોટડા, રોહા, કાદિયા, નાના મોટા વંગ, ખારડિયા, ડાડોરમાં ઉપસરપંચ પદે ચોક્કસ યુવા વર્ગ અને અમુક જ્ઞાતિના સમીકરણ સાથે નવા ચહેરા મેદાનમાં આવશે. ટૂંકમાં ગ્રામ પંચાયતના નવા સુકાનીને વહીવટ ચલાવવો લાપસીમાં લીટા નહીં હોય. વિવાદ, વેરઝેર, રાજકીય ચંચુપાત, અગ્રણીનો અભાવ અને અનેક ગામડાના દૂષણોનો સામનો કરવાની નૈતિક માનસિકતા રાખવી પડશે અને મગજ પર બરફ રાખીને સૌનો સાથ સૌનો વિકાસ સૂત્રને સાર્થક કરવા એડી ચોટીનું જોર લગાવવું પડશે. અનેક પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવાની હિંમત જોઈએ.